નામના અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા ને ફસાવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે શું કોઈના ઇશારે આ કામગીરી થઈ રહી છે કેમ કે હવે સવાલો એટલા માટે ઊઠી રહ્યા છે જે રીતે થોડાક દિવસ પહેલા અમિત ખૂટ જે કેસ સામે આવ્યો જેમાં અમિત ખુટ નામના દિબડાના યુવાન પર દુષ્કર્મનો આરોપ લાગ્યો રાજ્ય સગીરાના નામનો સમાવેશ થાય છે આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને હની ટ્રેપનો મામલો જે સામે આવ્યો એવા જે વાત સુસાઇડ નોટમાં લખવામાં આવી તે સંદર્ભમાં ગુનો દાખલ કર્યો ગુનો દાખલ થયા બાદ પોલીસે બે યુવતીઓ હતી તેમની અટકાયત પણ કરી તેમની પૂછપરછ કરવામાં આવી તે દરમિયાન આ પૂછપરછમાં પૂજા રાજગોળ નામની જે યુવતી છે તેણે રાજકોટની કોર્ટમાં પોલીસના વર્તન સામે પોલીસે જે ગોંધી રાખ્યા તે તમામ બાબતને લઈને એક અરજી કરી હતી અને આ જે અરજીમાં રાજકોટ કોર્ટમાં સુનાવણી થઈ આ દરમિયાન જે સગીરા છે તેણે ઘટસ્ફોટ કર્યા ચોંકાવનારું નિવેદન આપ્યું છે જેમાં અમિત ખૂટે તેના પર દુષ્કર્મ કર્યો હોય તે પ્રકારની વાત તેણે જણાવી છે સાથે જ આટલું જ નહીં પોલીસ તેમજ જયરાજસિંહ જાડેજા દ્વારા બાણ કરવામાં આવતું હોય અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા વિરુદ્ધ બોલવા માટે તે પ્રકારના આરોપો આ સગીરા લગાવી રહી છે સગીરાએ કહેવું છે કે તેને અલગ અલગ પ્રકારે ધમકીઓ આપવામાં આવતી હતી તેના પરિવારજનો સામે ખોટા ગુનાઓ દાખલ કરવામાં આવશે તે પ્રકારની વાત કરવામાં આવતી હતી અને જો પોલીસના સમર્થનમાં અને પોલીસ જેવું કહેશે તેવું કરશે તો સગીરાને કંઈ નહીં થાય તે પ્રકારની વાત હાલ સગીરા પોતાના નિવેદન માં કહી રહી છે પેલા તો આપા નિવેદન સાંભળી આખી ઘટના બાબતે મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી આ લોકો જે હેરાન કરતા ખોટું બોલવા મજબૂર કરતા હતા પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો અને લોકો મારી પાસે ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા પોલીસ વાળાને બધા ભેગા મળીને વકીલ ને બધા એના લોકોના ભેગા મળીને આજે જયરા છે અને ઈ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે સાત વ્યક્તિ છે છ વ્યક્તિ એના નામ તું દઈ દે એમ તો તને

મે નિવેદન અત્યારે નો આપ્યું અને મેં જે હકીકત હતી કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે તો હજી મારો મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડી વારંવાર પોગી જાય છે અને હેરાન કરે એટલી હદે કે પપ્પાને પપ્પા નથી જીવવા દેવાના એનો એટલો ત્રાસ છે અમારી ઉપર નિવેદન આજે આ છે એ આ બધું કેવામાં આવતું હતું એના માણસો વારંવાર અમારા ગામ માં ગાડી લઈને આવતા હતા અમને ત્યાં લઈ જતા હતા હોટલ માં રાખતા હતા હોટલ થી બહાર નથી નીકળવા દેતા હજી મારા પપ્પા ને આ લોકો નહીં જીવવા દે

સિંહ કરી છે એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કેતા અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા એનું એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કેતા પોલીસ માંથી તમને કોણ પ્રશો આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોડલ તાલુકા પોલીસ સ્ટેશન વાળું પોલીસ એને નિવેદન હાથે તૈયાર કરી રાખ્યું તું બસ મને એમ કીધું તું કે આ નિવેદન તું દઈએ પછી કાઈ પણ થશે તો કે હું તારી અરજી લઈ લેસિ કે તને કોઈ હેરાન કરશે તો એમ નિવેદન નિવેદનમાં શું લખેલું એ નિવેદન માં એવું લખેલું હતું કે અનુરૂપ સિંહ અને રાદીપસિંહ ની ગાડીઓ ખોટું છે જોકે છે પણ આ એવું એવું લખેલું હતું કે ગાડીઓ આવતી ખોટું ખરેખર તો મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવાય જયરાસિંહ ની ગાડી હતી પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું આનું વિરુદ્ધ એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે બાકી એ કે તારું તારો જીવે જોખમમાં અને તારો પરિવાર ને એક આમાં જોખમમાં નાખી દઈશું એમ તો પછી એને સાત વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ નામ દેવાના છે તારે એને એમ કેવાનું છે કે તારી યારે જે થયું એ ખોટું હતું ઈ કે એવું તારું બોલવાનું છે કે એવું તું સ્વીકારી લઈશ ને ઈ કે તો મેં ત્યારે કીધું તું નહીં જે છે એ હકીકત છે એમ તમને ખોટું મને હું કામ તો કે તાર તું આરોપી છો એમાંથી તને કાઢી નાખશું એમ તો એટલું બોલી દઈશ ને તો